નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana.
ઊંઝા એપીએમસીના ચૂંટણી પરિણામોમાં ભાજપનું મેન્ડેટ મજાક બન્યું, હારની જવાબદારી કોણ સ્વીકારશે? વેપારી એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને પૂર્વ વાઇસ ચેરમેન સહિતના મોટા માથા પણ ચૂંટણી હારી ગયા. ઊંઝાના ધારાસભ્ય કે કે પટેલ અને સાંસદ સભ્ય હરિભાઈ પટેલના માનીતાઓની કારમી હાર, પરિવારવાદ, સમાજવાદ અને વંશવાદની કારમી હાર. ધારાસભ્ય અને સાંસદ સભ્યના જેટલા માનીતાઓને મેન્ડેટ મળ્યા તેઓ ચૂંટણી હારી ગયા. ઊંઝા એપીએમસીમાં ભાજપનું મેન્ડેટ મજાક બન્યું ત્યારે આ હારની જવાબદારી હવે કોણ સ્વીકારશે? પ્રદેશના એક નેતાની દખલગીરી પણ ભાજપની પ્રતિષ્ઠાને ધબ્બો લગાવવામાં ભાગ ભજવી ગઈ હોવાની ચર્ચા. ભાજપની પ્રતિષ્ઠાને ધબ્બો લગાડનારાઓ પૈકી કોણ આપશે રાજીનામું? ચર્ચાતો સવાલ. મોર્નિંગ ન્યૂઝ ફોકસ આજે ઊંઝા એપીએમસીના ચૂંટણીના પરિણામો આવી ગયા, જેમાં ભાજપે ખેડૂત પેનલમાં જેમને મેન્ડેટ આપ્યા હતા તે દસ પૈકી પાંચ ઉમેદવારોની જીત થઈ છે, જ્યારે બાકીના પાંચ ઉમેદવારોનો કારમો પરાજય થયો છે. ખેડૂત પેનલમાં ભાજપના મેન્ડેટવાળા જે પાંચ ઉમેદવારો હાર્યા છે તેઓ ધારાસભ્યના સમર્થકો હોવાનું મનાય છે, તો બીજી બાજુ વેપારી પેનલમાં પણ ભાજપે જેમને મેન્ડેટ આપ્યા હતા તેમાંથી મોટાભાગના ઉમેદવારોની કારમી હાર થઈ છે. જો કે મેન્ડેટ લઈને શરૂઆતથી ધારાસભ્ય, સાંસદ સભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સામે ભાજપના કાર્યકરોનો પ્રચંડ વિરોધ હતો, પરંતુ ધારાસભ્યે પોતાની સત્તા લાલસાને સંતોષવા માટે અને સાંસદ સભ્યએ પોતાના માનીતાઓને ગોઠવવા માટે જે ચાલ ચાલી તેમાં તેઓનું વ્યક્તિગત તો કોઈ નુકસાન નથી ગયું, પરંતુ ભાજપના મેન્ડેટવાળા ઉમેદવારોની હાર થતા ભાજપની પ્રતિષ્ઠાને ધબ્બો લાગ્યો છે. જો કે ખેડૂત પેનલ અને વેપારી પેનલમાં ભાજપના સમક્ષ ઉમેદવારોને બદલે ધારાસભ્ય અને સાંસદ સભ્યએ ક્યાંક પરિવારવાદ તો ક્યાંક સમાજવાદને આગળ કર્યો હતો અને પોતાના માનીતાઓને મેન્ડેટ અપાવ્યા હતા, જેને લઈને ધારાસભ્યના જ કેટલાક નજીકના લોકોએ ધારાસભ્ય સામે અને સાંસદ સભ્ય સામે ખુલ્લીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આજે આવેલા પરિણામોમાં ધારાસભ્ય અને સાંસદ સભ્યએ પોતાના જે માનીતાઓને મેન્ડેટ અપાવ્યા હતા તેઓ ખૂબ જ ખરાબ રીતે ચૂંટણી હાર્યા છે. ત્યારે હવે આ હારની જવાબદારી કોણ સ્વીકારશે તેને લઈને કાર્યકરોમાં અનેક પ્રકારની અટકળો શરૂ થઈ છે. દિનેશ પટેલનું ફરી ચેરમેન બનવાનું નક્કી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આ જીત મારી એ મારા વેપારીઓની જીત છે. સદાય માટે હું વેપારીઓના પ્રશ્ન માટે ઉભો રહ્યો હતો અને કાયમ માટે કોઈ બી પ્રશ્ન હશે તો વેપારીઓના પડખે રહેવા માટે હું ઉમેદવારી કરી હતી અને કાયમ માટે જે લાયસન્સદાર વેપારીઓ બધા છે એમના પડખે રહીશ. મારે કોઈ મેન્ડેટનો વિષય નથી. હું મારી ઉમેદવારી કરી હતી, મારા વેપારીઓના પ્રશ્નના નિકાલ માટેના ઉમેદવારી કરી હતી. મારે કોઈ જૂથ કે કોઈ કોઈના માટે કોઈ કહેવાનું નથી. આગામીના દિવસોમાં મારા માર્કેટ યાર્ડનો કેવી રીતે વિકાસ થાય, મારા વેપારીઓના પ્રશ્નો હલ થાય અને વેપારીઓ કેવી શાંતિથી ધંધો કરે એના માટે હું પૂરેપૂરા પ્રયત્ન કરીશ. મારે પરિણામ મારા ફેવરમાં પરિણામ જે આવ્યું છે, મારા મતદાર ભાઈઓએ મને જે જંગી બહુમતીથી વિજય બનાવે છે એમનો જેટલો મારા દિલથી હું આભાર માનું એટલો આજે ઓછો છે. હું કોઈની સાથે નથી, જે ચેરમેન આવશે એમની સાથે જ છું. મારે કોઈ જૂથવાદ નથી.
અને અહીં સેવાઓ જેને સારી કરીને આપવામાં આવશે તો પક્ષની સમગ્ર ભારત દેશમાં સુવાસ વધવાની. હા, અમે ભાજપના જ વરેલા, ભાજપના વરેલા, ભાજપને રહેવાના. આ તો સંજોગ આધીને મારે ચૂંટણી લડવી પડી ખેડૂતોના હિતમાં.
આજે ઊંઝા એપીએમસી નિયામક મંડળની ચૂંટણી એનું પરિણામ હતું. દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિના ચુનાવના આજે જે પરિણામ આવ્યા છે એ જોઈએ તો કહેવાય કે ઊંઝામાં ઓવરઓલ ઊંઝા એ ભાજપનો ગઢ છે. વર્ષોથી અહીંના તમામ લોકોની વિચારસરણી ભાજપ તરફી રહેલી છે. લોકશાહી છે. ચુનાવમાં લોકોએ કેટલાક બધાને મહત્વાકાંક્ષા હોય, મેન્ડેટ માગ્યો હોય, ન મળ્યો હોય, અને જેને મેન્ડેટ મળ્યો છે એમાં પણ ક્યાંય કોઈ જીત્યું હોય કે કોઈની હાર થઈ હોય, પણ હાલ જે માહોલ છે એ ખૂબ જ સુમેળભર્યો અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે. ઊંઝાના વેપારી મિત્રો એમની એક ખાસિયત રહી છે કે ગમે તે કોઈ પણ પરિસ્થિતિ હોય બધા સાથે બેસી અને નિર્ણય કરતા હોય છે. બધા ભાજપ સમર્પિત છે અને આજે જીત્યો હોય અગર હાર્યો હોય કાલે બધા ભેગા બેસી અને અહીંયા આગળ ચા પીતા હોય છે. અને આજે પણ અત્યારે હાલ આપ બધા જોઈ રહ્યા છો એ મુજબ માહોલ એ છે. અને જે જે ટીમ જીતીને આવી છે એ પણ ભાજપને સમર્પિત છે. કેવી રીતે આ બજારનો ઉત્તરોત્તર વિકાસ થાય એ જ બધાનો આશય રહેલો છે. માટે આમાં ક્યાંય આ સંસ્થાના વહીવટમાં કે એમાં ક્યાંય કોઈ તકલીફ થયું નથી. આ સંસ્થા જોઈએ તો સમગ્ર ભારતની શિરમોર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ છે. અહીંયા આગળ રાજસ્થાન, સમગ્ર ગુજરાત, દૂર દૂરથી ખેડૂતો અને વેપારીઓ અહીંયા પોતાનો માલ વેચવા આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક આમાં ચુનાવની પ્રક્રિયામાં એવું છે કે ખેડૂતના દસ પ્રતિનિધિમાં કોઈ એક પણ મત આપી શકે અને દસ પણ આપી શકે, વેપારીમાં પણ ચારમાંથી એક પણ આપી શકે અને ચાર પણ આપી શકે. એટલે ક્યાંય ને ક્યાંય લોકો પોતાના રિલેશન, ઊંઝા એક નાનું નાનું ગામ જેવું ટાઉન છે, એટલે એમાં ક્યાંક પર્સનલ રિલેશનના એના લીધે પણ રિઝલ્ટમાં ઉલટફેર થતી હોય. પણ જે આવ્યા છે બધા ભાજપ સમર્પિત છે અને પાર્ટી તરફથી જે પણ સૂચના કે માર્ગદર્શન હશે એ મુજબ જ અહીંયા આગળ સરકાર મેનેજમેન્ટ બોડી બનવાની છે. કે પાર્ટીના મોવડીઓ કે મોવડી મંડળ તરફથી જે સૂચના હશે એ મુજબ અહીંયા આગળ બનશે. મેં જોયું છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર જ્યારે ગત ટર્મમાં મેં ચાર્જ સંભાળ્યો ત્યારે અહીંનું જે ભંડોળ હતું એ ભંડોળ પાંચ વર્ષમાં ડબલ થયું છે. અહીંયા આગળ પાંચ વર્ષ પહેલાં જે આવક હતી એ આવક પણ આજે ડબલ થઈ છે. અહીંનું એક્સપોર્ટ, ડાયરેક્ટ એક્સપોર્ટ પાંત્રીસો કરોડ આજુબાજુ હતું, એ આ પાંચ વર્ષમાં વધીને આજે દસ હજાર કરોડ જેટલું એક્સપોર્ટ છે અને એટલું ને એટલું જ ડોમેસ્ટિક માર્કેટ છે. ઊંઝા એ દિવસે દિવસે એનો વિકાસ થતો જાય છે અને એક ઇન્ટરનેશનલ ટ્રેડ હબ બનતું જાય છે. જોઈએ તો સમગ્ર ભારતનો જે પણ મસાલાનો બિઝનેસ છે એનું પચીસ ટકા સ્ટેક ઊંઝાથી થાય છે. માટે ઊંઝાનું ઇમ્પોર્ટન્સ પણ એટલું છે અને આ બજારની આન બાન શાન જળવાઈ રહે અને વધુમાં વધુ એનો વિકાસ થાય, ખેડૂતોને સારા લાભ મળે. સરકાર પણ ખેડૂત માટે બહુ જ હકારાત્મક છે અને એનો સીધો લાભ આ મંડી થ્રુ ખેડૂતોને મળે એવો અમારો અભિગમ રહેશે.